વહેલા તે પહેલાં બંગલો વેચવાનો છે. નવું બાંધકામ, પાંચ બેડરૂમ, એક હોલ, એક કિચન, ફૂલ ફર્નિશ્ડ, પાર્કિંગની સુવિધાની સાથે. મુસ્લિમ વિસ્તારમાં રોડ ટચ, મન્નત મેરેજ હોલની સામે, સદરનગર બે, ગ્રીન પાર્ક ચાર, ભાગડાવડા, વલસાડ. વધુ માહિતી માટે સંપર્ક કરો nine two two eight seven seven five three three six. વલસાડમાં મોબાઈલ ટાવરના વિરોધમાં ગ્રામજનોએ સરપંચનો કર્યો ઘેરાવ. વલસાડના શહેરી વિસ્તાર નજીક આવેલા પારનેરા પારડી ગામે મોબાઈલના ટાવરના વિરોધમાં ગ્રામજનોએ મહિલા સરપંચનો ઘેરાવ કરી રજૂઆત કરી હતી, જેમાં મોટી સંખ્યામાં ભેગા થયેલા ગ્રામજનોની રજૂઆત સાંભળી મહિલા સરપંચે મોબાઈલ ટાવર નહીં લાગવા દેવાની ખાતરી આપી હતી. આ વિરોધ કરવા પાછળ ગ્રામજનોએ જણાવ્યું હતું કે મોબાઈલ ટાવરની ફ્રીક્વન્સીને લઈને માનવ જીવન સહિત પશુ પક્ષીઓ પર તેની માઠી અસર પડે છે, જેને લઈને કેટલાક પક્ષીઓ પણ મૃત્યુ પામ્યા છે. તેમજ ગ્રામ્ય વિસ્તારમાં રહેતા નાના બાળકો અને ગર્ભવતી મહિલાને પણ તેની અસર થઈ શકે છે. આ સિવાય અન્ય કારણોને લઈને ગ્રામજનોએ મોબાઈલ ટાવર લાગવા માટે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો અને પારનેરા પારડી ગામના મહિલા સરપંચ સુરેખાબેન પટેલના ઘરે જઈને રજૂઆત કરી હતી, જેમાં મહિલા સરપંચ સુરેખાબેને ટાવર લાગવા માટે મંજૂરી નહીં આપવાની ખાતરી આપી હતી.
આ જે ટાવર બાબતની જે ગામ લોકોએ ભેગા થઈને સરપંચ મહોદયાને જે વાત કરી એના અનુસંધાનમાં હું તમને એક વાત કરું છું. અમારું ગામ ચીચવાડા અતુલની બાજુમાં છે, અતુલ સ્ટેશન છે, પાનેરા ગામ છે, એની આજુબાજુ બે બે ને ત્રણ ત્રણ ટાવર છે. અત્યારે અમારા ગામને એવી શું જરૂર પડી કે અહીં ટાવરની જરૂર પડી? કારણ કે એનું રેડિયેશન, ફાઇવ જીનું રેડિયેશન બહુ હાઈ હોય. મારા ગામમાં એક વખતે મેં મળેલો ત્યારે એક કાગડો, એક ઘર ચકલી, એક કાર્યો કોશી, એટલે લોકો જેને ઢેચાડીઓ કહી તે ગામઠી ભાષામાં, એક ઘર ચકલી, આટલા વણીને મેં બતાવેલા છે, છતાં પણ જૈસે ધ. અત્યારે જે આ ભાઈઓ લોકોનો વિરોધ છે એનું રેડિયેશન કેટલું હાઈ છે, હું છે, એની કોઈને ખબર નથી. માટે મહેરબાની કરીને ગામના હાથે સહકારીને જે ભાઈ રેડી ટાવર લાવે તે સરપંચશ્રી આનું સુયોગ્ય નિરાકરણ લાવે એવું અમે ઈચ્છીએ છીએ.
મારું નામ જતીન સુમનભાઈ પટેલ, રહેવાસી ચીચવાડા. અમારા ઘરની બાજુમાં ટાવર આવતો છે, તેના વિરોધમાં અમે એકત્રિત થયા છે. સરપંચને રજૂઆત કરવા માટે કે એનાથી અમારા બાળકો, વડીલોને ને બધાને નુકસાન છે, એટલે સરપંચને રજૂઆત કરતા છે કે ટાવર બંધ થવું જોઈએ. એના માટે અમે એ બધા એકત્રિત થયા છે. એરટેલ ટાવર, એરટેલ કંપનીના ટાવર છે.
મારું નામ નરેનભાઈ જગનભાઈ પટેલ, હું રહેવાસી ચીચવાડાનો. અમે અહીંયા ભેગા થયા છે કે ટાવરના રેડિયેશન લાગવાથી વાંધો આવવાથી અમને અહીંયા ભેગા થયા છે. અમને અમે રજૂઆત કરતા છે કે ભાઈ, અમારા બાળકોને આ ટાવર આવવાથી રેડિયેશનથી નુકસાન થાય છે, એટલા માટે અહીંયા ભેગા થયા છે અમે.
સુરેખાબેન કિરણભાઈ મેનન, પારડી પાનેરા સરપંચ. આજે ચીચવાડાના જે ગામજનો એ લોકોના અંડરમાં જે ટાવર આવે છે તેને અટકાવવા માટે રજૂઆત કરવા માટે ભેગા થયા છે. એ લોકોનો મુદ્દો એ છે કે જે ટાવર બની રહેલો છે એ એ લોકોના હેલ્થ માટે નુકસાન કરી શકે છે, તો એના માટે એ લોકો અહીંયા મારા પાસે રજૂઆત કરવા માટે આવ્યા છે. અમારી બાહેધરી એ છે કે પંચાયત લેવલે ગામના હિત માટે જે કંઈ મારે કરવું પડે, જે કંઈ પગલાં લેવા પડે, પંચાયત લેવલે હું બધું જ કરીશ.
અને અમારા પંચાયત લેવલમાંથી નેક્સ્ટ મિટિંગમાં આગળ જે કંઈ આપણે કાર્યવાહી કરવાની હોય એ હું કરીશ અને એનઓસીનું પણ રદ કરવાનું હું બાંહેધરી આપું છું.